નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો શિયાળામાં શાક તો બહુ જ સરસ મળતા હોય છે, સાથે સાથે ભાજીઓ તો એટલી મસ્ત મળતી હોય છે ને કે શું બનાવવું અને શું ના બનાવવું એ જ આપણે ગૂંચવણમાં પડી જઈએ છીએ. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવા મેથીના મુઠિયા, જે તમે એકવાર તો બનાવશો ને તો નાસ્તાની સાથે સાથે બીજી પણ 2-3 જગ્યાએ ચોક્કસ કામ લાગશે આ જ રીત. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો એના માટે આપણે સૌથી પહેલાં તો એક વાટકી જેટલો ઘઉંનો કરકરો લોટ લેવાનો છે. ત્યારબાદ અડધી વાટકી જેટલો ચોખાનો લોટ, અડધી વાટકી જેટલો ચણાનો લોટ અને અડધી વાટકી જેટલો બાજરાનો લોટ એડ કરવાનો છે. તમારે જે પણ લોટ તમારે એડ કરવા હોય એ ચોક્કસ કરી શકો છો. એવું નથી કે આટલા જ લોટ એડ કરવા, આનાથી તમારી પાસે ઓછા હોય તો તમે ઓછા લોટ પણ એડ કરી શકો છો. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. 2 ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. સ્વાદ અનુસાર થોડુંક લાલ મરચું પાવડર, જો તમારે તીખાશ વધારે જોઈએ એ પ્રમાણે તમારે લાલ મરચું એડ કરવાનું છે. ચપટી જેવી હળદર એડ કરવાની છે. 1 ચમચી ધાણા જીરું અને તલ મુઠ્ઠી ભરીને એડ કરવાના છે. તલ વધારે હશે ને તો ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે મોણ માટે આપણે 3 ચમચા જેટલું તેલ એડ કરી લેવાનું છે આ રીતે. અને જે મેથીની ભાજી છે તેને ધોઈ અને સુધારીને તૈયાર રાખવાની છે, તે આમાં આ રીતે એડ કરી દેવાની છે. મેથીની ભાજી એક વાટકી જેટલી જ એડ કરવાની છે, વધારે નથી કરવાની. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, મેથીની ભાજી આ રીતે લોટમાં એડ કરી દીધા પછી હવે આપણે એમાં અડધું લીંબુ એડ કરવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, થોડીક ખટાશ આવી જાય એટલા માટે આપણે અડધું લીંબુ એડ કરવાનું છે. અને તમારી પાસે લીલા વાટેલા આદુ મરચાં હોય તો તે પણ તમે ચોક્કસ એડ કરી શકો છો. જો કે આપણે લાલ મરચું એડ કર્યું છે તો આ એડ કરવાની જરૂર નથી, તેમ છતાં તમારે એડ કરવા હોય તો તમે એડ કરી શકો છો. ત્યારબાદ 1 ચમચી જેટલું આપણે જીરું એડ કરી અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. બધી વસ્તુ મિક્સ થઈ જાય એટલે હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધવાનો રહેશે. તે ઉપરાંત તેમાં થોડો ચપટી એવો ખાવાનો સોડા પણ એડ કરવાનો રહેશે. હવે આપણે થેપલાનો લોટ બાંધીએ છીએ, બસ એ જ રીતે એને સારી રીતે લોટ બાંધી લેવાનો છે. થોડોક કડક રાખવાનો છે. જો ઢીલો હશે તો આ મુઠિયા તેલ વધારે ચૂસશે અને તેલ તેલવાળા લાગશે, એટલા માટે થોડો કડક એને લોટ બાંધવાનો રહેશે. એટલે પાણીનું પ્રમાણ બહુ જ ઓછું એડ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો, આ રીતે નાના નાના મુઠિયા બનાવવાના છે. હાથેથી નાની નાની સાઇઝના જ મુઠિયા બનાવવાના છે, જેથી અંદરથી સારી રીતે તળાઈ જાય એટલા માટે. જો મોટા બનાવશો તો અંદરથી સારી રીતે નહીં તળાય અને અંદરથી કાચા રહેશે, એટલા માટે આ રીતે નાના મુઠિયા બનાવવાના છે. જો તમારે ગોલ બોલ બનાવવા હોય તો તે રીતે પણ બનાવી શકો છો અને ચપટા વડા ટાઈપમાં બનાવવું હોય તો તે રીતે પણ તમે તમારી રીતે બનાવી શકો છો.
તો આ રીતે નાના નાના મુઠિયા તૈયાર થઈ જાય એટલે હવે આપણે એક મોટી કડાઈમાં તેલ એડ કરી અને એને મીડિયમ આંચ પર ગરમ કરવાનું છે. તેલને મીડિયમ આંચ પર જ રાખવાનું છે, બહુ ફાસ્ટ ગેસ પર નથી કરવાનું. અને જ્યારે આપણે મુઠિયા તળીએ ત્યારે એકદમ ધીમી આંચ પર એને તળવાના છે. જો તમે મુઠિયાની સાઇઝ મોટી રાખશો તો ઉપર ઉપરથી તળાઈ જશે પણ અંદરથી કાચા રહેશે, એટલે આપણે અહીંયા મુઠિયાની સાઇઝ નાની જ રાખવાની છે, જેથી નાના નાના મુઠિયા તૈયાર થઈ જાય. અને ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે, જેથી એ બરાબર સારી રીતે તળાઈ જાય. તમે જોઈ શકો છો અહીંયા ચપટા પણ વડા બનાવેલા જ છે તમને બતાવવા માટે. તો આ નાના નાના મુઠિયા ખાવામાં તો ટેસ્ટી લાગે જ છે, તે ઉપરાંત જો તમે ઊંધિયું બનાવતા હો તો તેમાં પણ એડ કરી શકો છો અને ચા સાથે પણ મજા કરી શકો છો. તો આપણા નાના નાના મુઠિયા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો ચાલો, કોને કોને આ વિડીયો ગમ્યો છે? વિડીયો ગમ્યો હોય તો લાઇક અને કોમેન્ટ અવશ્ય કરજો, અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.